રખિયાલ પીએસઆઈ એમ એમ ગઢવીના રાજમાં દેશી તથા વિદેશી દારૂનું ધૂમ વેચાણ, એલસીબીએ પકડ્યો વિદેશી દારૂ. આરટીઆઈની માહિતીમાં દારૂનું વેચાણ નથી થતું એવું જણાવ્યું પીએસઆઈ એમ એમ ગઢવી. રખિયાલ પોલીસ સ્ટેશનથી પાંચસો મીટરમાં એલસીબીએ ઝડપ્યો દારૂ. રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં એલસીબીની બાજ નજર. પાંચ દિવસમાં બે સ્થળ પરથી ગાંધીનગર એલસીબીને મળી સફળતા. પહેલા લોખંડના ચોરીનો ભાંડો ફોડ્યો, બીજી વાર વિદેશી દારૂનો. રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની ઊંઘ હરામ કરી એલસીબીએ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી જોડે એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં ક્યાં ક્યાં દેશી તથા વિદેશી દારૂનું વેચાણ થાય છે તેવી માહિતી માંગી હતી. પીએસઆઈ એમ એમ ગઢવીએ એવી માહિતી આપી હતી કે અમારી હદમાં કોઈ દારૂ જુગાર જેવી પ્રવૃત્તિ નથી ચાલતી. એલસીબી ગાંધીનગર રેડ પાડતા રખિયાલ પોલીસ સ્ટેશનથી પાંચસો મીટર દૂર વિદેશી દારૂ ઝડપી પાડ્યો. મતલબ કે રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીએ આરટીઆઈના ખોટા જવાબો આપ્યા તે પુરવાર થઈ ગયું. ટૂંક સમયમાં આરટીઆઈથી દારૂ વેચાણની માહિતી માંગનાર વ્યક્તિ આયોગમાં અપીલ કરશે. જો ત્યાં પણ પુરવાર નહીં થાય તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. સાથોસાથ લિયોડામાં જ દારૂના વેચાણથી બે વ્યક્તિઓ મરણ પામ્યા તે વિસ્તારના પીઠ જમાદાર તથા ઇન્ચાર્જ ઉપર ડ્યુટીમાં બેદરકારીની પિટિશન દાખલ કરવામાં આવશે તેવી લોકચર્ચા ચાલી રહી છે. સ્વ દારૂના અડ્ડા, દારૂની ભટ્ટીઓ, જુગાર તથા ચોરીના કૌભાંડ પીએસઆઈ એમ એમ ગઢવીની રહેમ નજર હેઠળ થાય છે. જનતા માંગી રહે છે જવાબ. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.